ઉખાણું પહેલું, એવું શું છે જેનો અનુભવ કોઈને નથી અને જેને છે એ કોઈને કહી શકતો નથી? તો મિત્રો, આનો જવાબ છે મૃત્યુનો અનુભવ. ઉખાણું બીજું, બે ભાઈ વચ્ચે એક જ માથું, ભાઈ સાંભળે નહીં તો કાઢો રાતું. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે કાન. ઉખાણું ત્રીજું, એક નાનકડી છોકરી પહેરે સાત સાડી. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ડુંગળી. ઉખાણું ચોથું, પાંચ ચોકલેટ છે તમારી પાસે, તેમાંથી તમે ત્રણ ચોકલેટ લઈ લો તો તમારી પાસે કેટલી ચોકલેટ વધે? તો મિત્રો, આનો જવાબ છે પાંચ ચોકલેટ. ઉખાણું પાંચમું, વાક્યની વચ્ચે સ્થાન છે મારું, ઘડીભર સૌને અટકાવું છું, યાદ કરો હું આવ્યા કરું. તો બોલો જી, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે અલ્પવિરામ. ઉખાણું છઠ્ઠું, તિરંગી સોહાય થાંભલા ઉપર, જુઓ તો કેસરીયો સોહે, વચ્ચે શોભે સફેદ, નીચે લીલુડો લહેરાય. તો બોલો, એ શું?
તો મિત્રો, આનો જવાબ છે રાષ્ટ્રધ્વજ. ઉખાણું સાતમું. વાગે નોબત વાગે મીઠો પાવો, ઢોલ સાથે પડઘમ વાગે માટે ગીત ગાવા આવો. તો બોલો મિત્રો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે નગારું. ઉખાણું આઠમું. તમારી પાસે એવી કઈ શક્તિ છે જેના તમે ગુલામ છો? તો મિત્રો, આનો જવાબ છે ઈચ્છા શક્તિ. ઉખાણું નવમું. એવી કઈ ચીજ છે જેને ભીની કરો તો એક કિલોની, સુકાઈ જાય પછી બે કિલોની અને જો એને સળગાવો તો ત્રણ કિલોની બની જાય છે? તો મિત્રો, આનો જવાબ છે સલ્ફર. ઉખાણું દસમું. ઝાડ ઉપર હોઉં પણ હું ડાળી નથી, દૂધ આપું તો પણ હું ગાય ભેંસ નથી, બહારથી કઠણ પણ અંદરથી નરમ છું, પૂજામાં વપરાઉં છું પણ હું દેવતા નથી. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે નારિયેળ. ઉખાણું અગિયારમું. પેટમાં આંગળી હોય, માથા ઉપર પથ્થર હોય, તો બોલો એ કોણ હોય? તો મિત્રો, આનો જવાબ દીધા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે વીંટી. ઉખાણું બારમું. એવો કયો દુકાનવાળો છે જે તમારી પાસેથી તમારો સામાન પણ લઈ લે અને તમારા પૈસા પણ લઈ લે?
તો મિત્રો, આનો જવાબ છે વાણંદ. ઉખાણું તેરમું. કોઈ પણ વસ્તુને સાફ કરો તો તે સફેદ થઈ જાય છે, પણ એવું તો શું છે જેને સાફ કરો તો તે કાળું થઈ જાય છે? તો મિત્રો, આનો જવાબ છે બ્લેકબોર્ડ. ઉખાણું ચૌદમું. ચાત પાંખની ચકલી ફરફર ફરતી જાય, અનાજને એ અડતી નથી, ખંતે પીતી તેલ. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે ઘંટી. ઉખાણું પંદરમું. માગ્યા વગર લોકો તેને ખવડાવે, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે કચરાપેટી. ઉખાણું સોળમું. રંગબેરંગી મારો સ્વભાવ, થોડું ખાઉં તો ધરાઈ જાઉં, વધુ ખાઉં તો ફાટી જાઉં. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે ફુગ્ગો, બલૂન. મસ્ત મજાનું ઉખાણું. ઉખાણું સત્તરમું. રંગીત રીંગણું ને અરુપરું જાય, એક રૂવે ને બીજું મંગળ ગાય. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે આંખ અને મોઢું.